શાળાઓમાં વાર્ષિક પરીક્ષાઓ પૂર્ણ થવાની આરે છે ત્યારે નવા એડમિશન માટે લાઈનો લાગી રહી છે. ત્યારે હાલમાં ખાનગી શાળાઓમાં નહીં, પરંતુ હવે તો સુરતમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળામાં એડમિશન માટે લાઈનો લાગી છે. શિક્ષણની પદ્ધતિએ સૌ કોઈને પાલિકાની શાળામાં આકર્ષણ કરી દીધું છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી સમિતિની એક સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે વાલીઓની લાંબી લાંબી લાઈનો લાગી રહી છે. પહેલા દિવસે 500થી વધુ અરજીઓ આવી ગઈ છે. તેને કારણે આ સ્કૂલમાં પ્રવેશ આપવા માટે ડ્રો સિસ્ટમ કરવી પડી રહી છે. ડોક્ટર સહિતના વાલીઓ પોતાના સંતાનોને આ સ્કૂલમાં પ્રવેશ લેવા અરજી કરી રહ્યા છે અને ડોક્ટરોના સંતાનો અહીં અભ્યાસ પણ કરી રહ્યા છે. હાઈટેક સાથે સંસ્કૃતિ સાથે જોડી રાખતા શિક્ષણના કારણે વાલીઓ પોતાના સંતાનોને અહીં અભ્યાસ કરવા માટે આકર્ષાઈ રહ્યા છે. સુરત મનપાની મોટા વરાછા ખાતે આવેલા 346 અને 355 નંબરની શાળામાં લાઈનો લાગી છે. આ વખતે એડમિશન માટે 3 દિવસ વ્યવસ્થા ગોઠવાઈ છે. સુરતની ખાનગી શાળાઓ કરતાં આ શાળાઓમાં બમણી સંખ્યામાં વિદ્યાર્થીઓ હોય છે, તો સાથે શાળાનું મેરિટ લિસ્ટ પણ ઊંચું આવતા મોટા ઘરના લોકો પણ હવે તો બાળકોના એડમિશન અહીંયા કરાવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં અતિ આધુનિક અને ડિજિટલ અભ્યાસ કરાવતા વાલીઓ પણ આકર્ષાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.